સર્વ મિત્રોને રાધે કૃષ્ણ. મિત્રો, સત્સંગ ચેનલના માધ્યમથી આપણે જે સત્સંગ ચાલે છે એમાં આજનો સત્સંગ આપણો એવો છે કે યોગ વશિષ્ઠ રામાયણ, એમાં જે વેદાંત આવે છે, આપણે વેદાંત જાણવાનો છે. રામાયણને તો આપણને બધાને ખબર જ છે, પણ વેદાંતમાં અમુક રહસ્ય છુપાયેલા છે, એ આપણે જાણવા છે અને સૌ જાણવી. ભગવાન અવતાર શું કામ લે છે, કયા કારણે એમને આ પૃથ્વી પર પ્રગટવું પડે છે? મિત્રો, બે ત્રણ કારણ છે ભગવાન શું કામ પ્રગટે છે. પહેલાં તો એ કે ભગવાનનો અવતાર, ઈશ્વરનો અવતાર, જે આપણો અવતાર થાય એમ નથી થતો. જે આપણે આપણી માના પેટમાં 9 માસ રહીએ છીએ અને 9 માસ લગી આપણા માના પેટમાં જે આપણને પછી 9મા મહિનામાં આપણો જન્મ થાય છે, એમ ઈશ્વરને માની પેટમાં નથી જતા. ઈશ્વર પાત્રા પ્રગટે, ઈશ્વર જન્મ લેતા જ નથી. અર્જુનને પણ કીધું છે ગીતામાં, તમે સાંભળજો, ભગવાન જન્મે નહીં, ભગવાન પ્રગટે. આપણે મારા લગભગ વિડીયામાં પ્રગટનું વર્ણન આવતું હશે કે ઈશ્વર પ્રગટે, ઈશ્વર જન્મ ન લે. આપણે જેમ લેવી એમ જન્મ ન લે ઈશ્વર. જ્યારે કૌશલ્યા માના ભવનમાં ભગવાન પ્રગટ્યા હતા, એવો માને આભાસ થાય કે મારી ઉદરમાં બાળક છે, એવો આભાસ થાય, પણ ઈશ્વર પાદરા પ્રગટે. ઈશ્વર આપણે જેમ અવતાર નથી લેતા એમ આપણે જાણીએ. આપણે જે અમુક મોટા મોટા ભાગ છે આપણે એનું જ વર્ણન કરવીએ છીએ દરેક વિડીયોમાં. કોઈ લાગઠ આપણે વર્ણન નથી કરતા, કારણ કે લાગઠ વર્ણન કરીએ તો કોઈ ઈશ્વરનો અંત નથી એમ આપણે એનું વર્ણન કરી શકીએ. જ્યારે ભગવાનને 14 વર્ષનો વનવાસ મળ્યો ત્યારે ભગવાન અયોધ્યામાંથી નીકળે છે અને અયોધ્યામાં જે વિલાપ કરી રહ્યા છે કે ભગવાન જઈ રહ્યા છે, એનું બહુ દુઃખ છે પ્રજાઓને. અને દશરથ રાજાને પણ જ્યાં એમના વિરહમાં એમનું મૃત્યુ થાય છે. મિત્રો, ભગવાન ત્યાંથી નીકળી જાય છે. અને શું કામ અવતાર લીધો, હવે આપણે એ વર્ણન કરવી કે વર્ષોથી, હજારો જન્મથી ઋષિમુનિઓ, તપસ્વી, એના સાધુ સંતો, કોઈ સાધુ સંતોના જે વરદાન, કોઈ આશીર્વાદ પાળવા માટે ભગવાન પ્રગટે છે. ભગવાન આના કારણે પ્રગટે છે. અને એક બીજો કે એના ઋષિમુનિઓ વર્ષોથી તપસ્યા કરી રહ્યા છે, જે દાઢીઓ એટલી વધી ગઈ હોય તપસ્યા કરીને, હજારો વર્ષો લગી તપસ્યા કરીને, કે જાણે વડની વડવાણી હોય એ વડે દાઢીઓ થઈ ગઈ હોય. આવા ઋષિમુનિઓ તપસ્વી હતા હજારો વર્ષ લગી. હવે એને ભગવાન કદાચ પસંદ થાય તો કેટલી સેકન્ડ રહીને સાથે વાત કરી શકે, ઘડી બગડી, ઘડી બગડી રહી શકે. પણ પરમાત્માને એવો લાભ નતો આપવો એના સાધુ સંતોને. ભગવાનને એમ થયું કે મારે એની ઝૂંપડીએ ઝૂંપડીએ જઈને મળવું છે, એમની સાથે મારે રહેવું છે. એમના કારણે તો ભગવાને સાઈના આ વનવાસ માંગ્યો છે. કૈકેયીને પ્રેરણા કરી હતી ભગવાને, અને અબજા બધી કૈકેયીને મળે છે. કૈકેયીને કેવો અબજા ભોગવવી પડે છે. અને ખાસ ઈચ્છા હતી ભગવાનની, ત્યારે વારંવાર જુઓ ને આપણે જઈએ તો સૌની પહેલાં કૈકેયી માને પગે લાગે છે રામ ભગવાન, કારણ કે એને જે કામ હતું, જે કાર્ય હતું, એ કૈકેયી માએ પૂરું પાડ્યું છે. એમની ઈચ્છાથી એ વરદાન માંગ્યા છે. મિત્રો, વનમાં જઈ રહ્યા છે અને એના સાધુ સંતો, જે ભક્તો, એને સાથે રહેવા માટે આ અવતાર થાય છે. અને આપણે જઈએ તો સીતાજીનું હરણ થાય છે. એમાં આપણે વિચાર કરો ને કે સીતાજીનું હરણ કેમ થયું?
આ પ્રેરણા બધી ઈશ્વરની છે. આ બધી કેમ નાટક રૂપાંતર બનાવ્યું હોય? એક નાટક છે, એક નાટક બનાવ્યું છે. જાણે છે માત્ર બે બે માતા સીતા અને ભગવાન, આ બેની સિવાય કોઈ જાણતું નથી. લક્ષ્મણજી હાર્યા હતા, પણ છતાં એમને ખબર નથી કે આ બધું ઈશ્વર નાટક કરી રહ્યા છે. નકર રાવણની કોઈ સત્તા એવી નથી કે સીતાજીને લઈ જાય અને ભગવાનને ખબર ના હોય. એવું તમને કેમ લાગે છે? એવું ના બની શકે, કારણ કે ભગવાનની દિશા છે. અને જે રાવણ હતો એ રાવણ કુંભકર્ણ, એમને જ્યારે સનત કુમારો ભગવાનને મળવા આવે છે, જે વિષ્ણુ ભગવાનને, ત્યારે શાપ આપે છે. એ જે એમના દ્વારપાલ હતા જય વિજય, એમને શાપ આપે છે. પોતે એ જ છે રાવણને કુંભકર્ણ, એમના જ માણસો છે, કોઈ માણસો અલગ નથી, પણ આ એક ભગવાનની રચના છે. કોઈ સનતકુમાર એમને શ્રાપ આપે નહીં, પણ ભગવાનની ઈચ્છાથી શ્રાપ આપ્યા છે. અને કારણ કે શ્રાપ આપ્યા વગર આ રાવણ કુંભકર્ણ બને નહીં, એ એમની પહેલા આવી જાય છે, ભગવાનના અવતાર પહેલા. કારણ કે આ લીલા બધી એમને કરવાની હતી આપણને શીખવા માટે, અને એના કારણે એને શાપ આપે છે. અને જય વિજય એક કુંભકર્ણ બને છે, એક રાવણ બને છે. આ ત્રણેય અવતાર છે એમના. ત્રણેય અવતાર લગી એમને અવતાર લીધા છે. ભગવાનના દ્વારપાલ છે જય વિજય, ક્યાં કોઈ અલગ છે, પણ આ તો બધી ભગવાનની રચના છે. ત્યાર પછી અવતાર ભગવાન આના કારણે લેશે કે મારી શબરી હજારો વર્ષથી રાહ જોઈ રહી છે. એના ગુરુએ મતન ગુરુ, એમના મતન ઋષિ, એવા મહાન જ્ઞાની, બ્રહ્મગુની અને એવા ગુરુ જ્યારે ધામમાં ગયા ત્યારે માતા શબરીને એક વચન આપ્યું હતું કે શબરી, હું જે ધામમાં જઈ રહ્યો છું એ ધામ એક અમુક સમયે તારી ઝૂંપડી આવશે, તું જીવતી હઈશ ત્યાં લગીમાં જરૂર આવશે. આ શબરીને કીધું હતું. હવે આ એવા મહાન ઋષિનું, એના ભક્તનું ભગવાન વચન કેમ જૂઠું પાડે? એના કારણે ભગવાન આવે છે અને એના કારણે ભગવાન પ્રગટે છે. ત્યાર પછી કાયમની તૈયારી શબરીની.
કે આજ મારા રામ આવે, કાલ મારા રામ આવે, ક્યારે મારા રામ આવે એમ. કાળા વાળ હતા, એના વાળ સફેદ વાળ થઈ ગયા હતા. ભગવાનની વાટ જોતી હતી. હા, ભગવાન કેમ વિશ્વાસઘાત કરે? કોઈ સારો માણસ વિશ્વાસઘાત નથી કરતો, તો ભગવાન વિશ્વાસઘાત કરે? સાયન આવા એમના સાધુ સંતો માટે આવ્યા છે. અને કદાચ કોઈને કે કોઈ દેવને કદાચ હાલો ને નારાયણને મોકલે કે મારા સાટાના તું શબરીના બોર ખાય, તો શું શબરી તૃપ્ત થાત? શબરી રાજી થાત? ન થાત. કારણ કે એ તો રામની વાટ જોઈને બેઠી છે, ભગવાનની વાટ જોઈને બેઠી છે. અને ભગવાન આના કારણે આવે છે અને ભગવાન જરૂર આવ્યા અને શબરીના બોર ખાધા, આપણને બધાને ખબર છે ઇતિહાસ. એના કારણે ભગવાન આવે છે. ત્યાર પછી જે એમનો ભક્ત હનુમાનજી, અનેક ભક્તો છે આવા રામાયણની અંદર. ઋષિમુનિઓના ઝૂંપડે ઝૂંપડે જઈને ભગવાન મળે છે. કોઈ એ વખતે જે ભીલ લોકો હતા એમને પણ કોઈ ભેદ રાખ્યા વગર ઝૂંપડે ઝૂંપડે જઈને મળે છે અને ઝૂંપડે ઝૂંપડે જઈને એમને ખબર અંતર પૂછે છે. આ કેવી રીતે સત્ય છે? ભગવાન અવતાર ન લે તો આ વસ્તુ બધી સત્ય નથી, કારણ કે એના કારણે ભગવાન અવતાર લે છે. અને ભગવાન ભક્તોને મળવા માટે આવે છે. એમ કે ઘડી બગડી પલ દો પલ હું મારા સાધુ સંતો હારે રહું. અને જ્યાં જ્યાં ઋષિમુનિ આશ્રમ આવે ત્યાં ઘણી ઘણી વાર બેસે, એમની સાથે સત્સંગ કરે, એના ભાવ અંતર પૂછે, કેમ ચાલે છે ગુરુજી, કેમ ચાલે છે. આમ પસંદ થાય તો આ સત્ય નથી, કારણ કે આ બધા ખબર અંતર પૂછે ક્યારે? સ્વયં ભગવાન આવે ત્યારે. એના કારણે ભગવાન અવતાર લેશે અને એના કારણે ભગવાન આ પૃથ્વી પર પ્રગટે છે. મિત્રો, આપણે આ વર્ણન કરવી આગળ અને આગળ જાણવી આ જે ભગવાન શું કામ પ્રગટ હશે એનો પહેલો ભાગ છે. આપ જરૂર સાંભળજો, જરૂર સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કારણ કે આ ભગવાનનું મહત્વ છે. આમાં વેદાંત ભર્યું છે. ભગવાન જે એમાં અંતરમાં શું ભર્યું છે? ભગતનો ભાવ ભર્યો છે, એમના ભક્તોનો ભાવ ભર્યો છે, એના કારણે ભગવાન પ્રગટ હશે. તો જરૂરથી આ વિડીયો સાંભળજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો મિત્રો. હરિનારાયણ, હરિકૃષ્ણ.